સુરતના કતારગામ વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર 49, 50 અને 51માં રિઝર્વેશનના મુદ્દે મહત્વપૂર્ણ હલચલ જોવા મળી રહી છે. આ મુદ્દે પ્રભાવિત હજારો લોકો માટે રાજ્ય સરકાર સ્તરેથી સકારાત્મક સંકેત મળ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેને લઈ વિસ્તારમાં મોટી રાહતની આશા જાગી છે.
મેયર દક્ષેશ માવાણી અને સ્થાયી અધ્યક્ષ રાજન પટેલ દ્વારા આ મુદ્દે ધારદાર અને વિગતવાર રજૂઆતો કરવામાં આવી હતી. નાયબ મુખ્યમંત્રી, શહેરી વિકાસ મંત્રી તથા મુખ્યમંત્રી સમક્ષ વિસ્તૃત વિગતો સાથે રજૂઆત કરાઈ હોવાનું સૂત્રો જણાવે છે. આ રજૂઆત દરમિયાન ટીપી વિભાગના સ્ટાફને પણ ટેકનિકલ માહિતી સાથે હાજર રાખવામાં આવ્યા હતા, જેથી મુદ્દાની ગંભીરતા અને અસર સ્પષ્ટ રીતે રજૂ કરી શકાય. મળતી માહિતી મુજબ આગામી દિવસમાં આ બાબતે મોટું ડેવલપમેન્ટ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી પ્રભાવિત લોકોએ વારંવાર રજૂઆતો કરી હતી, છતાં પાલિકા તંત્ર તરફથી કોઈ ઠોસ પગલાં લેવાયા ન હતા. જો કે દિલ્હીથી ફોન આવ્યા બાદ પાલિકા તંત્ર હરકતમાં આવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
ઉમેશ ઝડફિયા, ટીપી 49, 50, 51 પીડિત પરિવાર સમિતિ.
શું કહેશો, કાલે જે મુલાકાત થઈ એ બાબતે?
ગઈકાલે જે સીએમ સાથે અહીંયા સુરતના મેયર અને સ્ટેન્ડિંગના ચેરમેન સાથે ગત રોજ અમે મિટિંગ થઈ હતી, અમને મીડિયાના મારફતે માહિતી અમને મળી છે. ત્યારે અમે આ વખતે કહીએ છીએ કે આ વખતે આશ્વાસન નહીં પણ આનું જલ્દી તરીકે અમલીકરણ થાય, કેમ કે છેલ્લા 3 વર્ષથી અમે અમારા ન્યાય માટે, એક અમારો હક માટે અમે લડત લડી રહ્યા છીએ. અમે 500થી વધારે વાર તમામ લેખિત મૌખિક તમામ નેતાઓને મળ્યા છીએ, પણ ફક્ત ને ફક્ત અમને આશ્વાસન મળી રહ્યું છે કે તમારા રિઝર્વેશન અમે રદ કરીશું, તમને ન્યાય આપીશું. એવું આ વખતે આશ્વાસન નહીં પણ આનું જલ્દીમાં જલ્દી તરીકે અમલીકરણ થાય એ જ અમારી માંગ છે. અમારી માંગ કેવી છે તો કે ભાઈ, 2004માં જયારે ટીપી 49, 50, 51ના ડ્રાફ્ટ પ્લાનમાં અમારા સોસાયટીની વાડીઓ, ખુલ્લા પ્લોટ કે રહેણાંક મકાનો કે કેટલાક રસ્તાઓ ઉપર એક તરફી મન ફાવે તે રીતે રિઝર્વેશન મૂકવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની સહ તપાસ કર્યા વગર આડેધડ મન ફાવે એમ એક તરફી રિઝર્વેશન મૂકવામાં આવે છે. આ તમામ રિઝર્વેશનો રદ થાય. આની અંદર સરકાર કોઈ પણ પ્રકારના ભેદભાવ ન રાખીને સંપૂર્ણ રિઝર્વેશન રદ થાય એ બાબતની અમે સરકારને અપીલ કરીએ છીએ કે આ વખતે આશ્વાસન નહીં પણ આ વખતે અમલીકરણ થાય જલ્દીમાં જલ્દી તરીકે તકે, એ માટે સરકાર પણ પ્રજાહિતમાં યોગ્ય નિર્ણય લઈને આમ જનતાના આશીર્વાદ સરકાર પણ મેળવે તેવી અમારી અપીલ છે.
Bureau report, LK Star News, Surat.